ચાલો, આજે વાત કરીએ વસાવા સમાજની પ્રગતિ માટેના એક વિઝન વિશે. આ વિઝન રજૂ કર્યું છે શિક્ષક સંતોષ વસાવાએ. એમણે એક ખૂબ જ પ્રેક્ટિકલ બ્લૂપ્રિન્ટ આપી છે. તો આજે આપણે એને જરા ઊંડાણપૂર્વક સમજીશું અને જોઈશું કે એનાથી સમાજને કઈ રીતે એક નવી દિશા મળી શકે છે.
જુઓ, કોઈ પણ સમાજની પ્રગતિની વાત છે ને, એ હંમેશા એના વારસાના સન્માન સાથે જ શરૂ થવી જોઈએ. વસાવા સમાજનો જે આટલો મજબૂત સાંસ્કૃતિક પાયો છે, એ જ તો એમની સાચી ઓળખ અને સૌથી મોટી તાકાત છે.
તો અહીં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે બદલાતા સમય સાથે તાલ કેવી રીતે મિલાવવો? પોતાની જે આગવી ઓળખ છે, જે પરંપરાઓ છે, એને સાચવીને આગળ કઈ રીતે વધવું? આ આખું વિઝન છે ને, એ આ જ સવાલનો જવાબ આપવાનો એક ખૂબ જ સરસ પ્રયાસ છે.
તો આ રોડમેપમાં મુખ્યત્વે ચાર પાયાની વાત કરવામાં આવી છે. પહેલું છે શિક્ષણ, પછી આવે છે સામાજિક સુધાર, ત્રીજું છે આર્થિક આયોજન અને ચોથું છે આરોગ્ય અને એકતા. ચાલો, એક પછી એક આ બધા મુદ્દાઓને સમજીએ.
ઓકે, તો શરૂઆત કરીએ પહેલા અને સૌથી મહત્વના પાયાથી, શિક્ષણ. કારણ કે સાચું કહું તો કોઈપણ સમાજના વિકાસની શરૂઆત તો અહીંથી જ થાય છે ને, બરાબર ને? અને અહીંયા ખાલી સ્કૂલના ભણતરની વાત નથી, એનાથી ઘણું આગળ વિચારવામાં આવ્યું છે. અહીં ત્રણ રસ્તા બતાવ્યા છે. એક, પ્રોફેશનલ કોર્સ કરીને ઉચ્ચ શિક્ષણ મેળવવું. બીજું, જીપીએસસી, યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવી. અને ત્રીજું, આઈટીઆઈ જેવા કોર્સ કરીને ટેકનિકલ સ્કિલ્સ શીખવી. આ ત્રણ રસ્તા યુવાનો માટે તકોના નવા દરવાજા ખોલી શકે છે. શિક્ષણ પછી જે બીજો સૌથી મોટો મુદ્દો છે, એ છે સમાજમાં સુધારા લાવવાનો. કારણ કે કોઈ પણ સમાજ બહારથી ગમે તેટલો મજબૂત દેખાય, પણ જો અંદરથી કોઈ સમસ્યા હોય તો પ્રગતિ અટકી જાય છે.
અને આ સુધારામાં સૌથી મોટો અવરોધ છે વ્યસન. વ્યસન એક એવી ઉધઈ છે જે આખા પરિવારને અને સમાજને અંદરથી ખોખલો કરી નાખે છે. એનાથી આરોગ્ય તો બગડે જ છે, પણ ઘરની આર્થિક સ્થિતિ પણ સાવ પડી ભાંગે છે.
અહીં એક ખૂબ જ સરસ વાત છે, પસંદગીની. એક તરફ છે સામાજિક દેખાદેખીમાં ખોટા પ્રસંગો પાછળ થતો ખર્ચ અને બીજી બાજુ છે એ જ પૈસાનું સાચું રોકાણ, બાળકના ભણતરમાં કે પછી કોઈ નાના મોટા ધંધામાં. નિર્ણય નાનો લાગે, પણ આખા પરિવારનું ભવિષ્ય બદલી શકે છે.
ચાલો, હવે વાત કરીએ પૈસાની, એટલે કે આપણા ત્રીજા મુદ્દાની, આર્થિક આયોજન અને બચત. એક સુરક્ષિત ભવિષ્ય માટે આ ખૂબ જ જરૂરી છે.
એક વાત સમજવા જેવી છે. સમાજ ખૂબ જ મહેનતુ છે, એમાં કોઈ શંકા નથી, પણ ખાલી દિવસ રાત મહેનત કરવાથી પૈસા ટકતા નથી. એને સાચવવા અને વધારવા માટે બચત અને રોકાણનું આયોજન કરવું જ પડે. આ ચાર્ટ જુઓ. આ આપણા ઘરના બજેટ જેવો જ છે, નહીં? જો કમાણીનો આટલો મોટો ભાગ ખર્ચમાં જ જતો રહે અને બચત આટલી નાની હોય, તો લાંબા ગાળે આર્થિક સુરક્ષા ક્યાંથી આવશે? આ એક વિચારવા જેવી વાત છે.
તો કરવું શું? ફક્ત બચત? ના, આવક વધારવી પણ એટલી જ જરૂરી છે અને એના માટે પણ રસ્તા છે. જેમ કે સરકારની કેટલી બધી યોજનાઓ ચાલે છે, એનો પૂરેપૂરો લાભ કેમ ન લેવો? અને ખેતીની જે જૂની પદ્ધતિઓ છે એની જગ્યાએ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો.
અને છેલ્લે, પણ કદાચ સૌથી અગત્યનો મુદ્દો, આરોગ્ય અને સંગઠન. કારણ કે તંદુરસ્ત વ્યક્તિઓથી જ તંદુરસ્ત સમાજ બને છે અને એકજૂટ સમાજ જ આગળ વધી શકે છે.
જ્યારે ઘરમાં કોઈ બીમાર પડે ત્યારે આપણી સામે બે રસ્તા આવે છે. એક છે અંધશ્રદ્ધાનો અને દોરાધાગાનો, અને બીજો રસ્તો છે ડોક્ટર અને વિજ્ઞાનનો. આપણે કયો રસ્તો પસંદ કરીશું? આ સવાલ દરેક પરિવાર માટે મહત્વનો છે.
તો આરોગ્ય માટે ત્રણ વાતો ગાંઠ બાંધી લેવા જેવી છે. પહેલું, હંમેશા વૈજ્ઞાનિક અને તબીબી સલાહને જ પ્રાધાન્ય આપવું. બીજું, ઘરની સ્ત્રીઓના પોષણનું ખાસ ધ્યાન રાખવું. અને ત્રીજું, બાળકોની બધી જ રસીઓ સમયસર અપાવવી. આ આપણી આવનારી પેઢીના સ્વાસ્થ્યનો પાયો છે. પણ આ બધું, શિક્ષણ, સુધાર, પૈસા, આરોગ્ય, આ બધું ત્યારે જ કામ લાગશે જ્યારે સમાજમાં એકતા હશે, એકબીજાને સાથ આપવાની ભાવના હશે. અને આ એકતા લાવવાની જવાબદારી કોની? ખાસ કરીને ભણેલા ગણેલા યુવાનોની. એમણે જ આગળ આવીને સમાજને સાચો રસ્તો બતાવવાનો છે.
તો આ આખી વાતનો સાર શું છે? આ બધા મુદ્દાઓને જોડીને ભવિષ્યનું કેવું ચિત્ર બને છે? ચાલો એ જોઈએ.
જો, મૂળ વાત એટલી જ છે કે પ્રગતિ માટે આપણી પરંપરાઓને છોડવાની કોઈ જરૂર નથી, બલકે આપણી જે પ્રકૃતિ પ્રેમી સંસ્કૃતિ છે એને સાચવીને નવા જમાનાનું શિક્ષણ અને સારા વિચારો અપનાવવાના છે. જ્યારે જૂનું અને નવું શ્રેષ્ઠ રીતે ભળે છે ત્યારે જ સાચી પ્રગતિ થાય છે.
તો અંતમાં એક સવાલ જે આપણા સૌ માટે છે. આ પ્રગતિની લાંબી સફરમાં પહેલું પગલું, સૌથી પહેલું અને સૌથી જરૂરી પગલું કયું હોવું જોઈએ? આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.